ઠંડીમાં ટેસ્ટી ચટપટું કંઈ ખાવાનું મન થાય તો આ ટેસ્ટી, હેલ્ધી, ઓછા તેલમાં એકદમ ઝડપથી બની જતો નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઓછા તેલમાં ઘઉંના લોટનો આવો હેલ્ધી, ટેસ્ટી નવો નાસ્તો. જો ક્યારેય ન બનાવ્યો હોય તો આ રેસીપી એકવાર ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે અને ઠંડીમાં ખાવાની ખૂબ મજા આવશે. તો આ રેસીપી એકવાર ટ્રાય કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. તો ચાલો બનાવીએ ઘઉંના લોટમાંથી એકદમ ઓછા તેલમાં ઝડપથી બની જાય તેવો ચટપટો અને ટેસ્ટી નવો નાસ્તો. તો આ નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં આપણે લોટ બાંધીશું. એના માટે અડધો કપ દહીં લેશું. દહીં હલકું ખાટું હોય એવું લેવાનું. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન ખાંડ એડ કરીશું, 1 પિંચ બેકિંગ સોડા અને આ રીતે મિક્સ કરી લેશું. ખાંડ જ્યાં સુધી મેલ્ટ થાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. તો આ નાસ્તો મેંદાના લોટ વગર એકદમ સરળ અને સિમ્પલ રીતે બનાવીશું તો પીઝા, બર્ગર અને નાન પણ ભૂલાવી દેશે એવો બનશે. હવે આપણે એમાં 1 કપ ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ લેશું અને એડ કરી અને મિક્સ કરીશું. તો આટલા દહીંમાંથી આટલો લોટ સરસ રીતે બંધાઈ જશે. જો જરૂર લાગે તો જ તમારે 1થી 2 ચમચી પાણી એડ કરવાનું અને મિક્સ કરી લેવાનું. બહુ કઠણ લોટ નહીં બાંધવાનો, મીડિયમ થીક એવો લોટ બાંધી તૈયાર કરવાનો. આ રીતે મસળતા મસળતા સરસ રીતે આપણે લોટને મસળતો જવાનો અને આ રીતે બાંધી તૈયાર કરી લેવાનો. તો લોટ હવે બંધાઈ ગયો છે, એને ઢાંકી 10 મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધીમાં અંદરના સ્ટફિંગ માટેની સ્પેશિયલ ઠેચા ચટણી બનાવીશું. એના માટે એક પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ, 2 ટેબલ સ્પૂન લસણની કળીઓ. મેં અહીંયા દેશી લસણનો યુઝ કર્યો છે, એનો ખૂબ જ સરસ એવો ફ્લેવર આવે છે. અને તીખાસ માટે મેં અહીંયા 3 તીખી લીલી મરચી એડ કરી છે અને 1/4 કપ સિંગદાણા. આ બધી વસ્તુને આપણે સારી રીતે શેકી લેવાની. તો આ ચટણીને તમે પરોઠા, થેપલા સાથે પણ સર્વ કરી શકો, એટલી ટેસ્ટી અને સ્પાઇસી બને છે, બધાને ખૂબ પસંદ આવશે. આ રીતે શેકાઈ જાય પછી એને હલકું ઠંડુ કરી મિક્સર જારમાં એડ કરીશું. તો આ ઠેચાની પરફેક્ટ ચટણીની રેસીપી જોવી હોય તો મેં Gannu's kitchen Gujarati પર પોસ્ટ કરી છે, એકવાર જરૂરથી ચેક કરજો. અને સાથે આપણે થોડા ફ્રેશ લીલા ધાણા પણ એડ કરીશું અને ચટણી બનાવી તૈયાર કરીશું. તો ચટણીને એકદમ ફાઇન નહીં કરવાની, આ રીતે અધકચરી તૈયાર કરવાની. હવે અંદરના સ્ટફિંગ માટે આપણે બાફેલા બટેટા લેશું. તો મેં અહીંયા 4 મીડિયમ સાઇઝના બાફેલા બટેટા લીધા છે. એમાં એક નંગ ડુંગળી એડ કરીશું અને સાથે આપણે જે ચટણી તૈયાર કરીને રાખી છે તે એડ કરવાની. તો અંદરનું સ્ટફિંગ થોડું સ્પાઇસી હોય, ચટપટું હોય તો ખાવાની ખૂબ મજા આવે છે. તો એના માટે હું અહીંયા બધી ચટણી એકસાથે જ એડ કરું છું.
સાથે 1 ટીસ્પૂન ચાટ મસાલો એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. બટેટા બાફતી વખતે મેં મીઠું એડ કર્યું છે, તો અહીંયા હું થોડું મીઠું એડ કરું છું. થોડા ફ્રેશ લીલા ધાણા પણ એડ કરી દઈશું અને બધા વસ્તુને આ રીતે મેશરની મદદથી સારી રીતે મેશ કરી લેશું. તો ઠંડીમાં આવો ઘઉંના લોટનો ઓછા તેલમાં નવો નાસ્તો ક્યારેય બનાવ્યો છે કે નહીં, મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. હવે અહીંયા જુઓ, આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું. તો હવે એ બાળકોને ચીઝવાળું ખૂબ પસંદ આવે છે, તો એના માટે મેં અહીંયા અડધા કપ જેટલું મોજરેલા ચીઝ લીધું છે. તો ચીઝને પણ આપણે આ સમયે મિક્સ કરીશું. તમે જ્યારે બોમ્બ બનાવો ત્યારે પણ ચીઝ એડ કરી શકો છો. મોજરેલા ચીઝ ન હોય તો પ્રોસેસ ચીઝ પણ લઈ શકાય અને ચીઝ વગર પણ બનાવી શકાય. તો આ રીતે મેં મિક્સ કરી લીધું. હવે ત્યાં સુધીમાં 10 મિનિટ પણ થઈ ગઈ છે અને આ લોટ પણ સારી રીતે રેસ્ટ થઈ ગયો. તમે જુઓ, આ રીતે લોટમાં ક્રેક આવી ગયા, સ્મૂથ થઈ ગયો. તો આ લોટને આ રીતે બાંધવાથી નાનનો ટેસ્ટ આવશે, પીઝાનો ટેસ્ટ આવશે, પાઉનો ટેસ્ટ આવશે અને સાથે ઘઉંના લોટનો છે તો હેલ્ધી પણ બનશે. હવે નાની નાની સાઇઝના આપણે લુવા કરવાના. જે રીતે આપણે પૂરી બનાવીએ અને બસ એટલી જ સાઇઝનો આપણે લોટ લેવાનો અને આ રીતે પાટલા ઉપર રાખી અને આપણે એને એકદમ પતલું વણી લેવાનું. તો પૂરી મોટી સાઇઝની પૂરી હોય એટલું આપણે વણી તૈયાર કરવાનું છે. તો આ રીતે એક સાઈડ વણાઈ જાય પછી આપણે એકદમ સરસ ટેસ્ટી લુક આપવા અને ટેસ્ટમાં પણ સરસ લાગે એના માટે થોડા તલ એડ કરીશું. અહીંયા મારી પાસે કાળા તલ છે તો હું એ એડ કરું છું. તમારી પાસે ન હોય તો વ્હાઈટ તલ એડ કરવાના. થોડા ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને આ રીતે પ્રેસ કરી દઈશું. હવે થોડું વણી લેશું એટલે સરસ એવું એમાં ચીપકી જાય. હવે બીજી સાઈડ આપણે એને પલટાવી દઈશું. અંદરની સાઈડ આપણે સ્ટફિંગ તૈયાર કરીશું. હવે સ્ટફિંગ અહીંયા આપણે 2 ટેબલ સ્પૂન જેટલું એડ કરવાનું. થોડું સ્ટફિંગ વધારે જ એડ કરવાનું એટલે પરફેક્ટ શેપ આવશે, ટેસ્ટ આવશે અને સ્ટફિંગના લીધે જ આ સરસ એવો ટેસ્ટ આવે છે. તો આ રીતે સ્ટફિંગને એક સરખું કરી અને હવે આપણે જે રીતે બાટી બનાવીએ અને પૂરી બનાવીએ અને જે રીતે કચોરી બનાવીએ એ જ રીતે આપણે કવર કરી દેવાનું છે. તો સાઈડથી આ રીતે સરસ રીતે પહેલાં ચીપકાવી દેવાનું અને પછી બસ આ રીતે પોટલી જેવું વાળી અને એને પરફેક્ટ રાઉન્ડ શેપ આપી દેવાનો. આ રીતે એકદમ સરસ અને સિમ્પલ અને સરળ રીત છે. પાછળની સાઈડ આ રીતે ખુલે નહીં એના માટે તમારે થોડું પ્રેસ કરી દેવાનું. તો હું બીજું પણ બતાવી દઉં. આ રીતે વણી લેવાનું. તમે આ રીતે વણી લેશો પછી તમારે એકદમ સિમ્પલ અને સરળ રીતે પેક કરી દેવાનું છે. એકદમ આસાન, સિમ્પલ અને સરળ રીત છે.
જો બાળકોને બહારના પીઝા, બર્ગર અને નાન બહુ પસંદ હોય તો તમે એકવાર આ રીતે આ નાન બોમ્બ બનાવીને આપજો, બહુ સરસ એવા લાગશે અને બાળકો છે બહારનું ખાવાનું પણ ભૂલી જશે. તો આ રીતે તમે આ નાન બોમ્બ નાની નાની પાર્ટીઓમાં, તમે બાળકોના લંચ બોક્સમાં અથવા તો તમને જ્યારે પણ એવું થાય કે ઘરે નાની પાર્ટીઓ છે, કીટી પાર્ટી છે, બર્થડે પાર્ટી છે, તો પણ તમે બનાવી તૈયાર કરી શકો છો અને ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે આપણે ઉપરથી સરસ એવું પેક કરી દેવાનું. સિમ્પલ, સરળ અને આસાન રીત છે, બધા આ બનાવી શકશે. તમે જુઓ, આ રીતે બસ સરસ એવું કવર થઈ જવું જોઈએ. જ્યારે આપણે શેકીએ ત્યારે એ ખુલવું ન જોઈએ. બસ આ રીતે પેક કરી દઈશું તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો કલર પણ દેખાય છે ને, અને પરફેક્ટ શેપ પણ દેખાય છે. તો હવે આ રીતે બાકીના બધા પહેલાં આપણે બનાવી લેશું. તો અહીંયા તમે જુઓ, આટલા લોટમાંથી 11થી 12 નંગ જેટલા બનીને તૈયાર થયા છે. હવે એને શેકવા માટે ખાસ આ રીતનો લોખંડનો તવો લેવાનો અથવા માટીનો તવો લો તો પણ ચાલે. હવે આ જે પાછળની સાઈડ છે એમાં આપણે પાણી લગાવી દેવાનું અને એને તવા ઉપર રાખી દેવાનું. આ રીતે હલકું પ્રેસ કરી દેશું એટલે તવા ઉપર સરસ રીતે ચોંટી જાય. એ જ રીતે બાકીના બધામાં પાણી લગાવતું જવાનું અને આ રીતે રાખતું જવાનું. તો પાણી થોડું વધારે લગાવવાનું એટલે સરસ રીતે ચોંટી જાય. 1થી 2 મિનિટ માટે એક સાઈડથી મીડિયમ ફ્લેમ ઉપર શેકાવા દેશું અને પછી આપણે એને ઊંધા કરીને શેકવાના છે. તો સરસ રીતે આ રીતે ફાયરમાં શેકવાના, જેથી ખૂબ જ સરસ એનો ટેસ્ટ આવશે અને ઉપરથી થોડું બળી જશે તો એ એકદમ નવો ટેસ્ટ આવશે. તો આ રીતે ફેરવતા ફેરવતા બધી સાઈડથી શેકી લેવાનું અને એકદમ હળવા હાથથી શેકવાનું, જેથી કરીને એ બળે પણ બહુ નહીં અને કાચું પણ ના રહે. તો તમે જુઓ, કેટલો પરફેક્ટ કલર આવ્યો ને. ઉપરથી બટર કે ઘી આ રીતે લગાવી દેવાનું એટલે સરસ એવો ટેસ્ટ આવશે. અને જ્યારે તમારે એને સર્વ કરવું હોય ત્યારે પણ તમે શેકી શકો છો અને શેકીને પણ રાખી શકો છો. ઠંડા પણ ખૂબ જ સરસ લાગશે અને ગરમા ગરમ પણ ખૂબ સરસ લાગશે. હવે આપણે એને આ રીતે એકદમ હળવા હાથથી તવાથી અલગ કરી લેવાના. તો બધી સાઈડથી સરસ રીતે મેં શેકી લીધા છે અને આ જ રીતે આપણે બાકીના બધા શેકી અને તૈયાર કરીશું. તો છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા એકદમ સિમ્પલ, સરળ આવા સરસ એવા ઠેચા નાન બોમ્બ. તો આ રીતે જો સાઈડમાં કાચા હોય તો તમારે આ રીતે ફેરવતા જઈ અને શેકી લેવાના. તો આ રીતે એકદમ સરળ, સિમ્પલ અને ઠંડીમાં એકદમ ટેસ્ટી, સ્પાઇસી નવો નાસ્તો જો ક્યારેય ન બનાવ્યો હોય તો આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ પસંદ આવશે. અને તમને આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો. જો રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને એકવાર આ રીતે આ નાન બોમ્બ જરૂરથી બનાવજો, પીઝા બર્ગર પણ ભૂલાવી દેશે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.